પીઝા બર્ગર દરેક બાળકોના ફેવરિટ હોય છે, પણ રોજે રોજે તો આપણે એમને ખવડાવી ના શકીએ. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એક એવા નાસ્તાની રેસીપી કે જેની અંદર પીઝાનો, બર્ગરનો બંનેનો સ્વાદ તમને મળશે. આ નાસ્તો તમે ખૂબ જ સહેલાઈથી ઘરે બનાવી શકો છો અને બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો છો. જ્યારે પણ પીઝા બર્ગર ખાવાનું મન થાય તો આ રેસીપી એકવાર ટ્રાય કરવા જેવી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
મેં અત્યારે પાંચ નંગ બાફેલા બટાકા લીધા છે. મીડિયમ સાઇઝના બટાકા છે. બટાકા બાફીને એને ઠંડા કરી લેવાના છે અને એની છાલ કાઢી દેવાની છે. ગરમ ગરમ બટાકા આપણે ઉપયોગમાં નથી લેવાના, તો નાસ્તો બનાવવાના લગભગ અડધા કલાક પહેલા બટાકા બાફી અને રહેવા દેવાના. હવે બટાકાને આપણે છીણી લઈશું. આમાં તમારે મેશરથી મેશ નથી કરવાના, કારણ કે આપણે બટાકાનું જે ટેક્સચર છે ને એકદમ સરસ સ્મૂથ જોઈએ છે. તો છીણતી વખતે પણ જે નાની સાઈડ હોય ને છીણીમાં, એ સાઈડથી જ આપણે એને છીણીશું, એટલે એકદમ સરસ સ્મૂથ ટેક્સચર આપણને મળે. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે બટાકા ગરમ ગરમ હોય ત્યારે તમારે નથી છીણવાના, નહીંતર એની અંદરથી ચિકાસ જે નીકળશે ને એના કારણે આપણું સ્ટફિંગ એકદમ ઢીલું બનશે. તો બટાકા છીણાઈ જાય એટલે એની અંદર લીલા મરચાં નાખીશું, આ રીતે ઝીણા સમારેલા. તો મેં બે નંગ લીલા મરચાં લીધા હતા. લગભગ વન ફોર્થ કપ જેટલું મેં કેપ્સિકમ લીધું છે, એકદમ ઝીણું સમારેલું. વન ફોર્થ કપ ગાજર લઈશું. આમાં તમે વેજીટેબલ્સ તમારી ચોઈસ પ્રમાણે નાખી શકો છો, તમારી પાસે ઘરમાં જે અવેલેબલ હોય. તો મારી પાસે અત્યારે ઘરમાં ગાજર હતું તો મેં નાખ્યું છે, કેપ્સિકમ નાખ્યું છે અને વન ફોર્થ કપ એની અંદર આપણે લીલું લસણ નાખીશું. લસણ ના હોય તમારી પાસે લીલું તો તમે સૂકું લસણ બેથી ત્રણ કળી વાટીને નાખી શકો. વન ફોર્થ કપ અથવા તો બે મોટી ચમચી જેટલી આપણે ડુંગળી નાખીશું. ત્યારબાદ એની અંદર આપણે નાખીશું એક ટીસ્પૂન પીઝા સિઝનિંગ. માર્કેટમાં તમને પીઝા સિઝનિંગ ખૂબ જ ઇઝીલી મળી જતું હોય છે, આ પ્રમાણેનું આવે છે, તો તમે એ નાખી શકો. એ ના હોય તો તમે ઓરેગાનો પણ નાખી શકો. ત્યારબાદ નાખીશું આની અંદર પેરી પેરી મસાલા. તો પેરી પેરી મસાલાના કારણે એકદમ ટેંગી ટેસ્ટ આવે છે. તો આ બંને વસ્તુ તમારી પાસે ઘરમાં હોય તો ચોક્કસથી નાખજો, અને જો ના હોય તો તમે એના બદલે ગરમ મસાલો અને ચાટ મસાલો નાખી શકો. ચીલી ફ્લેક્સ નાખીશું, તો એક ટીસ્પૂન મેં ચીલી ફ્લેક્સ નાખ્યા છે. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. તમારી પાસે આમાંથી ઘરમાં કોઈ પણ વસ્તુ ના હોય તો તમે એને સ્કીપ કરીને બનાવી શકો છો. હવે એની અંદર આપણે લગભગ એકથી સવા કપ જેટલો મેદો એડ કરવાનો છે. તો બાઇન્ડિંગ માટે આપણે મેદો નાખીશું, પણ મેદો એક સાથે નહીં નાખીએ. અને એની અંદર અત્યારે મેં નાખ્યું છે મોઝરેલા ચીઝ, જે આપણે પીઝા માટે ઉપયોગમાં લઈએ છીએ. જો ના હોય તો તમે સાદું પ્રોસેસ ચીઝ નાખી શકો, લગભગ બે ક્યુબ જેટલું. અને એ પણ ના હોય તો પનીર નાખી શકો. ત્યારબાદ એની અંદર એક ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર નાખવાનો છે. બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડર જે આ રીતનો મળતો હોય છે એ નાખીશું એની અંદર.
બેકિંગ પાવડર નાખવો ખાસ જરૂરી છે, એના કારણે જ આપણો જે આ નાસ્તો છે ને એકદમ સરસ ફ્લફી હલકો બનશે. હવે સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. આપણે જેમ લોટ બાંધીએ છીએ ને એ રીતે આપણે લોટ જ બાંધવાનો છે, પાણી નથી નાખવાનું. બટાકાનું જે મોઇશ્ચર છે ને એની અંદર આપણે મેદો એડ કરીને લોટ બાંધીશું, તો જેટલો મેદો સમાય એટલો જ આપણે એની અંદર એડ કરીશું. અને એટલા માટે જ મેં કીધું હતું કે બટાકા ગરમ ગરમ આપણે ઉપયોગમાં નથી લેવાના, કારણ કે જો બટાકા ગરમ ગરમ હોય ને તો એની અંદર ચિકાશ વધારે પકડાય અને આપણે પછી બાઇન્ડિંગ માટે મેદો વધારે નાખવો પડે અને એનો જે ટેસ્ટ છે એને અલગ આવે. તો જેમ બને એમ આપણે ઓછો મેદો ઉપયોગમાં લઈશું. તો મેં અત્યારે આ રીતે એનો લોટ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. આપણે રોટલીનો જેમ લોટ બાંધીએ ને એવો જ લોટ છે આ. અને આ રીતે તૈયાર કર્યા પછી આપણે એને રહેવા નથી દેવાનું. તો આના માટે મને લગભગ એક કપ જેટલા મેદાની જરૂર પડી હતી. લીંબુ કરતાં થોડો મોટી સાઈઝનો આપણે ગોળો તૈયાર કરી લઈએ.
જો તમે આ પ્રમાણે રેસીપી બનાવશો ને તો તમારી રેસીપી ઘરમાં ચોક્કસથી બધાને પસંદ આવશે.
હવે આપણે પાટલી લઈ લઈશું અને એની ઉપર અત્યારે હું જે ઓડી ઇકોબેગ પેપર આવે છે ને બેકિંગ પેપર એ ઉપયોગમાં લેવાની છું. આ રીતના જે માર્કેટમાં તમને ઇઝીલી મળી જાય છે, તમે ઓનલાઈન પણ બાય કરી શકો. તો આ પ્રમાણે આપણે એક બેકિંગ પેપર લઈ લઈશું. તમારી પાસે ના હોય તો તમે તેલથી ગ્રીસ કરીને પણ બનાવી શકો છો અથવા પ્લાસ્ટિકની કોઈ પણ થેલી હોય તો એને મૂકીને પણ તમે બનાવી શકો. તો આની અંદર આપણે તેલ લગાડવાની જરૂર નહીં પડે. તો આપણે જે લુવો તૈયાર કર્યો છે એને આપણે હાથેથી જ આ રીતે શેપ આપી દઈશું. એને આપણે સ્ક્વેર એટલે કે ચોરસ શેપમાં બનાવીશું. તમને જે પણ શેપ ગમતો હોય એ પ્રમાણે તમે એને બનાવી શકો છો. તો હાથેથી જ આ રીતે થેપી દેવાનું અને બહુ વધારે પતલું નહીં કરવાનું, સહેજ એને સદડું એટલે કે જાડું રાખવાનું છે. અને હાથથી જ એકદમ સરસ રીતે તમે એને શેપ અપ કરી શકશો. હવે આ રીતે તમે લોટ બાંધીને વધારે વાર રહેવા દેશો ને તો બધો મસાલો મિક્સ થવાના કારણે એ એસળશે એટલે કે ઢીલો થશે. તો આ રીતે લોટ બંધાઈ ગયા પછી તરત જ તમારે એમાંથી નાસ્તો તૈયાર કરી લેવાનો છે. અને તમારે જો એને બનાવીને સ્ટોર કરવો હોય તો તમે એને ફ્રીઝમાં સ્ટોર કરી શકો. તો કાચું પાકું બનાવી તમે એને ફ્રીઝમાં બેથી ત્રણ દિવસ રાખી શકો. તો જો તમે એની થિકનેસ જોઈ શકો છો, તો આ રીતની મેં થિકનેસ રાખી છે. થોડું એને જાડું રાખવાનું છે, બહુ વધારે પતલું નહીં કરી દેવાનું. તો આ રીતે આપણે તૈયાર થઈ જાય પછી મેં અત્યારે એક નોનસ્ટિક લીધું છે અને એની અંદર આપણે થોડું તેલ મૂકીશું. તમે ઘી અથવા તો બટર શેકવા માટે ઉપયોગમાં લઈ શકો. મેં અત્યારે તેલ નાખ્યું છે. અને તમે જો હેલ્થ કોન્શિયસ હો ને તમારે થોડું પણ તેલ ઉપયોગમાં ના લેવું હોય તો નોનસ્ટિકમાં એમ પણ તમે એને બનાવી શકો છો, નીચે નહીં ચોંટે, પણ થોડું ક્રિસ્પી બને એના માટે અત્યારે મેં તેલ નાખ્યું છે. તો આ રીતે તમે મૂકશો ને તો થોડી જ વારમાં તમને લાગશે કે એની સાઇઝ થોડી ફૂલી છે, એટલે કે પહેલાં કરતાં સાઇઝમાં એ તમને થોડું ફૂલેલું દેખાશે. સાઇઝ થોડી મોટી લાગશે કારણ કે આપણે બેકિંગ પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે બીજી સાઈડ પણ આપણે એને સ્લો ફ્લેમ પર શેકી લઈશું. થોડું તેલ લગાડી દઈશ, આ ટોટલી ઓપ્શનલ છે.
તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને શેકીને તૈયાર કરીશું. લગભગ ચારથી પાંચ મિનિટમાં બંને બાજુ એકદમ સરસ શેકાઈ જાય છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. એની અંદર આપણે જે પીઝા સિઝનિંગ અને પેરી પેરી મસાલો નાખ્યો છે ને, એના કારણે એનો જે ટેસ્ટ છે એકદમ સરસ આવે છે. તો બાળકોને પીઝા બર્ગર ગમતા હોય તો આ નાસ્તો તમારે એકવાર ચોક્કસથી એમને બનાવીને આપવો જોઈએ અને ઠંડો થયા પછી પણ ખાવામાં એટલો જ સરસ લાગે છે. તમે એને જો બનાવીને રાખવા માંગતા હો તો એને થોડું કાચું પાકું શેકી અને પછી તમે એને એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝરમાં બેથી ત્રણ દિવસ માટે સ્ટોર પણ કરી શકો.
જો તમને આજની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે કિચન ક્રાફ્ટને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.